ખેડૂત મિત્રો, આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપર કપાસ અને કપાસિયા ખોળના વાયદા ખુલતાની સાથે જ વધારા સાથે જોવા મળી રહ્યા છે. એટલા માટે ખેડૂત મિત્રોમાં અત્યારે જોરદાર ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ દસ વાગ્યે અને છ મિનિટની આસપાસ આપણો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પંદર રૂપિયા જેટલો વધીને છવ્વીસો એકોતેરની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને બીજો વાયદો પણ તમે એનસીડેક્સ ઉપર કપાસનો જોઈ શકો છો કે અત્યારે દસ વાગ્યે અને સાત મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પાંચ પોઈન્ટ પચાસના વધારા સાથે સોળસો ઓગણસાઠ પોઈન્ટ પચાસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ટૂંકમાં ન્યૂયોર્કમાં અત્યારે કોટન વાયદામાં ઘટાડો હોવા છતાં પણ આપણે ત્યાં કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી તેજી તરફી રિકવરી છે તે જોવા મળી રહી છે, જે કપાસ બજાર બાબતે ખૂબ જ અગત્યની અને મહત્ત્વની ગણી શકાય. ખેડૂત મિત્રો, અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી કપાસના વાયદા બજાર અને હાજર બજારમાં કેવી હલચલ, કેવી ઉથલપાથલ ચાલી રહી છે તેની માહિતી તમારા સુધી અમે પહોંચાડવાનો ચોક્કસ નાનકડો પ્રયત્ન છે તે કરતા રહેશું. ખેડૂત મિત્રો, કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતમાં ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા તેરસો પચાસથી સોળસો પચાસની આસપાસ ભાવો છે તે જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.